રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડનો મામલો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન. ભારતીય જનતા પાર્ટી કહેશે તો રાજીનામું આપવા તૈયાર, સ્વૈચ્છિક રાજીનામું ન આપી શકાય. હું માત્ર 7 મહિનાથી જ સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન બન્યો છું, તેમ છતાં તપાસમાં મારું મેયરશ્રી જે કોઈપણનું નામ ખુલશે તો અમે તે બાબતે તૈયાર છીએ. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ તપાસ કરી રહી છે.
ભાઈ, મને બોલવા દો.
સાંભળો, સાંભળો, એ સાંભળો.
જ્યારે એસઆઈટીની રચના જ્યારે એસઆઈટીની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માનનીય મેયરશ્રી પણ મંજૂર છે અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે. 2021ની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું 12 સપ્ટેમ્બર 2023થી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને 7 વર્ષ 7 મહિના પૂરા થયા, આઠમો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે. હું ક્યાં ના પાડું છું? એનો હું ન દઈ શકું જવાબ. હું નહીં, સમજાવું તમને, સમજાવું. મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો.
આપશો તમે સ્વૈચ્છિક?
સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય, જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી. હું તો એકચ્યુઅલી નીકળતો હતો, સમજી ગયો, હું સમજી ગયો. બાપુ.